ઇજનેર જે સરકારી ઇજનેર છે, આમાં કહે છે 7 દિવસ થયા છે આ કામને, હવે કહે છે કે હજુ પાકશે. હવે તો મને લાગે છે જેમ કેળાને આપણે પકવીએ ગેસમાં એમ પાકવાનું જ કહે છે, કારણ કે કેળા તો નથી ને કે આપણે ગેસ નાખીને પકવશું આ. હવે મારે તો એ કહેવાનું છે કે ખાતમુહૂર્ત વખતે જે ફોટા હતા ને એ બધા ક્યાં ગયા? આગેવાન એ ક્યાં ગયા? હવે ખરેખર વિચારવાની વાત તો એ છે કે અહીંયા કોઈ સારી સારી જાતનો ગલુડિયો ક્યાંક સામો મળે ને સારી નસલનો, તો અમુક નેતા એ ગલુડિયા સાથે ફોટાને વિડીયા કરી અને એનો યશ પણ પોતે લેતા હોય છે. વાત સાંભળજો, કોઈ સારી નસલનો ગલુડિયો પાકે ને આ વિસ્તારમાં, તો એ નસલના ગલુડિયા સાથે પણ ફોટાને વીડિયા વાયરલ કરતા હોય છે કે આ અમારી સક્રિયતાથી છે. અને હવે આ આટલો કામ આના પોતાના વિસ્તારમાં પોતાની મોનિટરિંગમાં કામ થઈ રહેલ છે, એનો તો કાંઈક અહેવાલ લઈએ, એના માટે કોઈ ચક્કર તો મારે, આંટો તો મારે. હવે તો વીડિયો ને હવે તો ફોટો વાયરલ કરે. અમારી ખાસ નમ્ર અરજ છે એમને.
આ ઘોર મિસ્ટેક છે અહીંયા કને સાઇટ ઇન્જિનિયરની કે જે ક્યુબ કમ્પ્લીટ છે.
વિરમભાઈ,
જ્યારે આની ક્વોલિટી તમે જોઈ લો, અત્યારે જે પ્રમાણે દેખાય છે એ પ્રમાણે સાઇટ ઇન્જિનિયરો, એની ઉપરના ડેપ્યુટી ઇન્જિનિયર અને એની ઉપરના કાર્યપાલ ઇન્જિનિયર, એ તમામે તમામ ત્રણેય ઇજનેરોની જવાબદારી થાય છે કે આવું જો કામ થતું હોય તો કોન્ટ્રાક્ટર તો એમાં દોષી છે જ, પરંતુ મુખ્ય જવાબદારી સરકારે લાખો રૂપિયા પગાર ચૂકવીને જેમને મોનિટરિંગ ઉપર બેસાડ્યા છે એ ઇન્જિનિયરોની ઘોર બેદરકારીના કારણે આ પરિસ્થિતિ છે અહીંયા. જો અમારી સત્તા હોય તો અત્યારે કચ્છના જેટલા પણ ઇજનેરો છે, જો કદાચ અત્યારે અધિક્ષક ઇજનેર નથી, જો અધિક્ષક ઇજનેર હોય ને તો એને પણ સસ્પેન્ડ કરવામાં આવે જો આટલી ગેરરીતિ થતી હોય તો. બાકીની આખી આખી સાંકળને સસ્પેન્ડ કરવી જ જોઈએ અને એની સામે આ પગલાં પણ ભરવા જોઈએ. આ ડિઝાસ્ટર છે, નોટિફાઈડ રિવર છે અહીંયા નાગમતી નદી, અને એ નાગમતી નદીમાં ગામડાઓ અને લોકો આસપાસ વસી રહ્યા છે. જો એ લોકો ભવિષ્યમાં ક્યારે પણ આ ડેમ તૂટે તો આફત આવી શકે ને એમાં એક પણ મૃત્યુ થાય તો આના માટે જવાબદાર આ ઇજનેરો ગણાશે. એ માટે ઇજનેરો ઉપર અત્યારે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi Plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.